નમસ્કાર ગુજરાત, વરસાદનું નવું ટાઈમ ટેબલ આપણી પાસે છે. ચૌદ ઓગસ્ટથી લઈ અને અઢાર ઓગસ્ટ સુધી આપણને ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ જોવાની સંખ્યા છે. આપણે વાત કરીએ ચૌદ ઓગસ્ટની તો અરવલ્લી, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, ડાંગ, વલસાડ અને દમણની જગ્યાએ આપણને મિત્રો મોટો વરસાદ થવાની ચૌદ ઓગસ્ટના રોજ આપણને સંભાવના ધરાવે છે. પંદર ઓગસ્ટની વાત કરું એટલે કે જન્માષ્ટમીની મિત્રો વાત કરું તો મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ અને તાપીમાં આપણને પાંચથી ને દસ ઇંચ સુધીનો વરસાદ મિત્રો આપણને જોવા મળી શકે છે. સોળ અને સત્તર ઓગસ્ટની વાત કરીએ તો સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર અને આપણું ગીર સોમનાથમાં આપણને વરસાદનું જોર વધશે. અઢાર ઓગસ્ટની મિત્રો વાત કરીએ તો અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ બધી જગ્યાએ મિત્રો આપણને દસ ઇંચ સુધીનો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. કાંઈ પણ નવી અપડેટ આવે છે તો અમે આ ચેનલ ઉપર તાત્કાલિક જ મૂકીશું. તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.